आवाज दो, आवाज दो। हम हमारा
જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ. हम भारत की नारी है, फूल नहीं चिंगारी है।
ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો.
અમલ કરો, અમલ કરો.
બોલો.
હું ડીઆર જાદવ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના લીગલ સલાહકાર અને સીઆઈટીયુના પ્રદેશ મંત્રી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન વર્ષોથી જેમનું શોષણ કરવામાં આવતું હતું તેવી આંગણવાડીની તેડાગર બહેનો અને કાર્યકર બહેનોના માટે ગુજરાતભરમાં લડત ચલાવી રહ્યું હતું. દેખાવો, ધરણા, રેલીઓ અને ધરપકડો પણ વહોરી હતી, પણ અંતે સરકારને આ માગણીઓ પૂરી કરવાની નહોતી. ત્યારે અમે નક્કી કર્યું હતું કે હાઈકોર્ટમાં પણ એની અપીલ કરીએ અને અમે એ પ્રમાણે અપીલ દાખલ કરી હતી. કેટલી અપીલો દાખલ કરવામાં આવી હતી, રીટ દાખલ કરવામાં આવી હતી અને ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં ચુકાદો આપ્યો છે કે સરકારી કર્મચારી તરીકે આ તમામ બહેનોને, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ગણવામાં આવે, વર્ગ 3 અને 4નો લાભ આપવામાં આવે. એ પ્રકારની જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની વાત છે, એ માટે આજે ગુજરાત સરકારને અમે, ભાજપાની સરકારને આજે આમ આવેદનપત્ર આપી માંગ કરીએ છીએ કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો. અને ભાજપ સરકાર બણગા ફૂંકે છે કે અમે રોજગારીની તકો આપીએ છીએ, તો આ એક મોટી તક બહેનોને આપવાની છે, તો તાત્કાલિક તેમાં ભરતી થયેલી છે તે તમામ બહેનોને વર્ગ 3 અને 4નો લાભ આપે અને સરકારી લાભ જે છે, કાયદા અનુસાર જે મળવા જોઈએ, એ બધા તમામ લાભો આ બહેનોને મળવા જોઈએ. એ પ્રકારની માંગ લઈને આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આજે કોને આવેદનપત્ર આપવાના છો?
કલેક્ટર સાહેબને આવેદન.
પ્રોગ્રામ ઓફિસર ડીડીઓ પણ હોય છે, એ સંબંધિત વિભાગને કેમ નહીં આપતા?
તમામને આપવાનું ત્રણ આવેદનપત્ર પ્રોગ્રામ ઓફિસરને ગઈકાલે આપ્યું છે.
મારું ઉર્મિલાબેન કે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અરવલ્લી જિલ્લાની ઉપપ્રમુખ છું તથા રાજ્યની કારોબારી સભ્ય છું. આજે અમે અહીંયા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા અમને એક ઐતિહાસિક ચુકાદો મળેલો છે, જેની અંદર અમે આંગણવાડી કાર્યકર અને તેરાગર બધા બહેનોને વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારી, સરકારી કર્મચારી ઘોષિત કરવાનો હાઈકોર્ટે હુકમ આપેલો છે. એના માટે અમે અત્યારે હાલ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવેદનપત્ર દ્વારા અમે જણાવવા માગીએ છીએ કે સરકાર અમને જેમ બને એમ જલ્દીથી સરકારી કર્મચારી ઘોષિત કરે, અમારા મળતા તમામ લાભો ભથ્થા અમને મળે. અને એ છતાં તો સરકારે કોર્ટે તો 6 મહિનાની સમયગાળો આપ્યો છે કે 6 મહિનાની અંદર આ બહેનોના જે થતા લાભો હોય, જે એમની ફાઇલો થતી હોય એ તૈયાર કરી દે, પરંતુ એ સમયગાળા દરમિયાન અત્યારે હાલ જે લઘુત્તમ વેતન સામાન્ય વર્ગ 3ના કર્મચારીને જે મળતું હોય એ લઘુત્તમ વેતન હાલ અમને મળવું જોઈએ એવી અમારી માગણી સાથે આજે અમે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીએ અરવલ્લી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
આ તમારી લડાઈ કેટલા વર્ષોથી ચાલતી હતી?
આ વર્ષો આમ આ લડાઈ તો લગભગ અમારી અમે 20-25 વર્ષથી અમારી યુનિયન ચાલે છે અને ત્યારના અમે આ યુનિયનમાંથી જોડાયેલા છીએ. જૂના બહેનો પણ ઘણા એ યુનિયનમાંથી રિટાયર થઈ ગયા એ બહેનો, અને આના માટે અમારે પહેલાં તો અમને કશું લાભ જ નહોતા મળતા. ગ્રેજ્યુટી માટે પણ અમે સુપ્રીમ કોર્ટ સુધી છેક લડ્યા છીએ. સુપ્રીમ કોર્ટમાં પણ બે બે વાર ગયેલા છીએ. સરકારે તો સુપ્રીમ કોર્ટમાં પણ રિપીટ દાખલ કરી અને અમારા વિરુદ્ધમાં ગઈ હતી, છતાં પણ ત્યાં પણ અમે સારો એવો ફાયદો થયો છે અને જજ સાહેબે અમને અમારા ફેવરમાં આપ્યું ડિસિઝન અને અમને ગ્રેજ્યુટી મળતી થઈ. અને આજે ફરી અમે એકવાર ઐતિહાસિક ચુકાદો આવ્યો છે અને દરેક ગુજરાતની આંગણવાડી દરેક કાર્યકર તેરાગર બેનને સરકારી કર્મચારી જાહેર કરવાનો એક નિર્ણય પણ આપ્યો છે. તો આ નિર્ણયનો ગુજરાત સરકાર જલ્દીથી અમલ કરે તેવી અમારી અપેક્ષા છે.